Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જેમાં એક મુથુટ ફાઇનાન્સ આજના દિવસે ફોકસમાં છે, કેમ કે અહીંયા પરિણામો આવતા જોવા મળેલા છે અને જો તમે નજર કરો તો મુથુટ ફાઇનાન્સમાં પરિણામો એકંદરે સારા છે. નફો 87.4% વધ્યો છે અને આવક તમે જુઓ તો 58.5% વધતો જોવા મળેલો છે. અત્યારે ફિલહાલ સ્ટોક પર આપણે નજર કરી લઈએ ને તો કહી શકાય કે એક્શન ભરપૂર છે અને મુથુટ ફાઇનાન્સ, યસ, અત્યારે ઓલમોસ્ટ 9%, યસ, બહુ જ સરસ તેજી ઇનફેક્ટ જોવા મળી રહી છે. Brilliant action, sir.
Yes, Muthoot ફાઇનાન્સની વાત કરીએ તો એકદમ સોલિડ રિઝલ્ટ હતા જે ગઈકાલે આવ્યા હતા અને આપણે જે mid to large cap stock જોઈએ તો એમાં one of the best result હતા. રીઝન બી એ છે કે જે ગોલ્ડ પ્રાઇઝમાં આપણે જે રિસન્ટ પ્રાઇસ હાઇક જોયા તો એના લીધે પણ આ લોકોને બેનિફિટ થતો હોય છે. તો ઓવરઓલ રિઝલ્ટ ઘણા પોઝિટિવ છે અને એનું પ્રાઇઝમાં પણ આપણને રિએક્શન જોવા મળી રહ્યું છે. સ્ટોક ઓલરેડી છેલ્લા ઘણા ટાઈમથી વન વે રેલી કરી રહ્યો છે અને ડેફિનેટલી ગોલ્ડ લોનમાં એક મેજર લીડર છે, તો એનું પણ પ્રીમિયમ માર્કેટ આપતું હોય છે. કરંટ લેવલે ફ્રેશ એડની તો સલાહ નહીં રહે, કેમ કે ઓલમોસ્ટ સ્ટોક આજે 9% ઉપર છે અને છેલ્લા 3થી 6 મહિનામાં જોઈએ તો પણ સ્ટોકમાં વન વે રેલી જોવા મળી છે. તો કોઈ પણ પ્રોફિટ બુકિંગ આવે છે ત્યાં આગળ ફ્રેશ એડ કરવાની સલાહ રહેશે. બાય ઓન ડીપની સ્ટ્રેટેજી રહેશે. એક્ઝિસ્ટિંગ લોંગ ડેફિનેટલી હોલ્ડ કરી શકાય છે, કેમ કે ગોલ્ડમાં હજી રેલી આપણે જોયું કે છેલ્લા 4-5 ટ્રેડિંગ સેશનમાં પાછું એક કમબેક જોવા મળ્યું છે, જે કરેક્શન આવ્યું હતું. તો ફર્ધર ગોલ્ડમાં નવા હાઈ લાગે છે તો ત્યાં આગળ ફર્ધર મુથુટ માટે ટ્રિગર બની શકે છે આવનારા ક્વાર્ટરમાં પણ.
બિલકુલ, તો આ પણ એક એક્શન છે મુથુટ ફાઇનાન્સ માટે. બહુ જ સરસ તેજી. ઇનફેક્ટ નિફ્ટી 500નો ટોપ ગેઇનર બની ચૂક્યો છે સ્ટોક. આજે સારી મજબૂતી જોવા મળી રહી છે.